જુનાગઢ જિલ્લામાં સિંધી સમાજના લોકોને જન કલ્યાણકારી યોજનાઓના લાભો આપવા પીએમ જનમન મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર. ભારત સરકાર આદિજાતિ કલ્યાણ મંત્રાલય દ્વારા આજનો પીએમ જનમનનો કાર્યક્રમ સાસણ મુકામે યોજાયેલો. આ કાર્યક્રમમાં પીએમ નરેન્દ્રભાઈ મોદી લાઈવ સંબોધન કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં જનજાતિના લોકો, ભાઈઓ અને તથા બહેનો ગામે ગામથી, જંગલમાં વસતા નેસડાઓમાંથી પણ મોટા પ્રમાણમાં આવીને ભાગ લીધો છે. આ કાર્યક્રમનો લાભ જનજાતિના લોકો સુધી પહોંચે, સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ જનજાતિના લોકો મેક્સિમમ એમનો લાભ લે એના હેતુથી માન્ય નરેન્દ્રભાઈ મોદીએ દેશભરમાં આ કાર્યક્રમને લાઈવ નિહાળવા માટેના આ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આદિજાતિ લોકોની પીડાઓને અને વેદનાઓને સારી રીતે સમજી શકે છે. એ જ્યારે સંઘનું કામ કરતા હતા ત્યારે ખૂબ આદિવાસી વિસ્તારમાં એમનો પ્રવાસ રહ્યો છે. આદિવાસી વિસ્તારમાં કચડાયેલા લોકોની સેવા કરવાનું સૌભાગ્ય એમને પ્રાપ્ત થયું છે. નરેન્દ્રભાઈ મોદીએ પણ ગરીબાઈઓને વેઠી છે ત્યારે એ સારી રીતે સમજી શકે છે કે ગરીબાઈની વેદના શું હોઈ શકે. માટે આદિજાતિ સમાજના લોકોને ભારત દેશમાં મેક્સિમમ ભારત સરકારની યોજનાઓનો લાભ મળે, પોતાને ઘરનું ઘર મળે, વીજળી મળે, જલ છે નલ સુધી એમને પાણી મળે, લકડીથી એમને રસોઈ ન બનાવવી પડે એના માટે ઉજ્જવલા યોજના દ્વારા એને ગેસની બોટલ મળે અને ગેસ મળે અને સરકારી યોજનાઓનો એમને લાભ મળે એના માટે નરેન્દ્રભાઈ દેશભરમાં કાર્યક્રમને અભિયાન ચલાવી રહ્યા છે. આ તકે સૌ આદિવાસી જાતિના લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો, લાભાર્થીઓને લાભ મળ્યો, એમને ખૂબને અભિનંદન આપું છું. ભાગ લેનાર તમામ આદિજાતિ લોકોના સમાજના લોકોને હું અભિનંદન પાઠવું છું.
મારું નામ જાયદાબેન હનીફ મોરી. અમે ગામ જુનાગઢથી આવી રહ્યા
હું અભિનંદન પાઠવું છું.
અમને જાતનો દાખલો મળવા પાત્ર છે. સરકારશ્રીનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે આ પ્રોગ્રામ વિશે અમને લાભ મળ્યું છે અને હું ઘણું આમ કોશિશ કરીશ કે અમારા લોકો આમાં વધારેથી વધારે જોડાય અને સરકારશ્રીનો લાભ લે.
ફકીર મોહમ્મદ ઓસમાન. હું સાસણ ગામનો રહેવાસી છું. ફકીર મોહમ્મદ ઓસમાન મારું નામ છે અને જે યોજના મળી છે મને 2 લાખ રૂપિયાની, તેનાથી હું બહુ ખુશ છું અને મને બહુ મજા આવે છે કે એના આવી જ રીતે હરેક વ્યક્તિને મળતી રહે એ બદલ હું આભાર માનું.
ખાસ કરીને તમે અત્યાર સુધી કંઈક કાચા મકાનમાં રહેતા હતા, હવે પાકું મકાન મંજૂર થયું છે, શું કહેશો?
હા, આજે કાચા મકાનમાં રહેતો હતો એ હવે આ સરકારના હિસાબે આ દિવસો લગભગ 99% હવે સારા આવશે એવું દેખાય છે.
લોકોને શું અપીલ કરશો ખાસ?
લોકોને એ અપીલ કરવી છે કે ભાઈ, આ રીતે તમે દરેક વ્યક્તિ જોડાવ કે તેના સરકારનો લાભ તમને મળશે.
જી, શું નામ આપનું?
મારું નામ ચોટિયારા સિરાજ છે.
ક્યાંથી આવો છો આપ?
શિરવાણ ગામથી આવ્યા છે, સેન્ટરમેટ ગામ છે.
આજે જે પ્રધાનમંત્રી જનમન યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે ત્યારે શું કહેશો તમે ખાસ?
સર, જે પ્રધાનમંત્રી જનમન યોજના જે કરવામાં આવ્યો છે એ અમને બહુ ખુશીનો આનંદ છે અને જે આ યોજના કરી છે એ જેને નથી લાભ મળતો એને પણ લાભ મળશે એવી અમે આશા રાખીએ છીએ અને આવી દરેક યોજના સરકાર કાઢે તો અમને ફાયદો રહેશે.
ખાસ કરી અને જે આજનો આ તમને લાભ મળ્યો છે અત્યારે લોકોને ખાસ શું અપીલ કરશો તમે?
સર, અમે લોકોને અપીલ કરીએ છીએ કે વધારેમાં વધારે જો અનુસૂચિત જનજાતિ સીધી આદિવાસી છે, સેન્ટરમેટ છે, એ લોકો એનો લાભ લે સર, એ એનો ઘણો ફાયદો રહેશે એમ અમે સરકાર પાસે પ્રતીક્ષા કરીએ છીએ. સરકારનો આભાર માનીએ છીએ અમે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.